અને તેની અંદર તે ભાઈનું મનગઢત કહાની કહેવી એવી છે કે અજમેર દરગાહની અંદર સંકટ મોચન મહાદેવજીનું મંદિર આવેલું છે અને આ મંદિર માટેની યાચિકા બદનસીબે કોર્ટે મંજૂર રાખી છે અને 20 ડિસેમ્બરના દિવસે આમણે કલેરી કરેલી પિટિશનના આધારે કોર્ટમાં તેની સુનાવણી છે અને કોર્ટે અલ્પસંખ્યક મંત્રાલય પછી દરગા કમિટી ભારતીય પુરાતત્વ વિભાગ આ બધાને નોટિસ આપી છે અને આ નોટિસની સુનવાઈ આવનાર તારીખ 20 ડિસેમ્બર 2024 ના રોજ રાખેલ છે એટલે 100 વર્ષની પુસ્તકના હિસાબે લોકો બતાવી રહ્યા છે હવે જો કે હિન્દલ વલી હઝરત ખ્વાજા મોઈનુદ્દીન ચિસ્તી કે ફક્ત ખાલી નામ જ એકવાર બોલવું એ કાપી છે કે મારા કોઈ ઇતિહાસ કહેવાની જરૂર નહીં કે નાનામાં નાનું છોકરું અને પાંચસો વર્ષ પહેલા ગુજરી ગયેલા આઠસો વર્ષ પહેલા ગુજરી ગયેલા લોકો જે કબરમાં અત્યારે આરામ ફરમાવી રહ્યા છે જે લોકો પણ જાણે છે એવા હઝરત ખ્વાજા મોહિનુદ્દીન ચિશ્તી હિન્દલ વલી જેમને લકબ મળ્યું છે તેમની દરગાહ આઠસો વર્ષ જૂની છે આઠસો વર્ષ જૂની દરગાહમાં આજ દિવસ સુધી કોઈએ ક્લેમ નહીં ઉઠાવ્યો કોઈએ એ વિવાદમાં પડ્યા નહીં પંડિત જવાહરલાલ નહેરુ જ્યારે પ્રધાનમંત્રી હતા તે દિવસથી આજ દિન સુધી આપણા માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ પણ

આ બધા લોકો અજમેર દરગાહની ઇજ્જત એવી કરતા હતા અને ભારત અને ભારતની સાથે સાથે આજુબાજુના દેશો એમાં કોઈ ધર્મના નાચ જાત વગર સર્વ ધર્મ સંભાવ એકવાર જો તમે આકરો લેવા જશો તો અજમેર ખ્વાજા મોહિદ્દીન ચિસ્તીની દરગાહની અંદર ગરીબ થી લઈને અમીર સુધી હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ કોઈ પણ જાતના નાચ જાતના ધર્મ વગર દરેક માણસો કે જ્યાં કોઈની નાચ પૂછવામાં જ નહીં આવતી જાત પૂછવામાં જ નહીં આવતી તે લોકો જાય છે એમાં કોઈ દિવસ કોઈ આવો મસલો નહીં ઉઠાયો અને એક અજમેર હિસ્ટોરિકલ પુસ્તકના આધારે કોર્ટે આ ભાઈની પિટિશનને મંજૂર કરી છે સુનાવણી માટે હવે આમાં શું સમજવાનું આવા તો હું અત્યારે એવું કહી દઈશ કે વિધાનસભાની અંદર મસ્જિદ છે આવો જૂઠી વાતો હું કરીશ તો શું વિધાનસભામાં ખુદે ચાલુ થશે હું એવું કહીશ કે લોકસભાની અંદર મસ્જિદ છે તો લોકસભામાં ખુદે ચાલુ થશે આ પાયાવિહોની વાત હું જે અત્યારે બોલું છું લોકસભાની વિધાનસભાની એ આ પાયા વિહોણી છે એ જ રીતે દરગાહની અંદર આવું કેવું એ બિલકુલ વિહોણી વાત છે પોતાની સસ્તી લોકપ્રિયતા બતાવવા માટે આ એક બદનામીની વાત છે એટલે બહુ ખોટું થઈ રહ્યું છે બિલકુલ નિંદનીય ઘટના છે અને આના લીધે હજારો નહીં લાખો નહીં કરોડો નહીં અરબો લોકો જે હઝરત ખ્વાજા મોહિનુદ્દીન ચિસ્તીના માને છે દેશ વિદેશના બધા તે બધાની દિલની લાગણી દુભાઈ છે લંકાની ચોર ઉપર કહું છું કે ખ્વાજા મોહિનુદ્દીન ચિસ્તી ની દરગાહ હતી દરગાહ છે અને દરગાહ કયા મતક રહેશે આવા

દરેક ધર્મના લોકોને કહેવું છે કે આ એક દેશનો માહોલ બગાડવા માટે કામ કરવામાં આવ્યું છે આપણે આવી કોઈ વાતો ઉપર ધ્યાન નહીં આપવાનું આવા ઘણા અને અહીંથી બેઠા બેઠા નિયત કરીને આંખ બંધ કરીને હજરત ખ્વાજા મોહિનુદ્દીન ચિસ્તુનું ઘુમટ જોઈ લીધું હોય અને આપણી મુરાદ પૂરી થઈ જતી હોય તો આ તો નવસો સાલ પુરાના હું નતા હ્યા તો આમનાથી માર્બલ શું અઢવાનું કશું કોઈ ફરક પડવાનો નહીં એટલે આપણે સંવિધાન ઉપર વિશ્વાસ રાખવાનો આપણા ભારતના બાબા સાહેબ આંબેડકરે સંવિધાન જે બનાવ્યું હતું તેના આધારે આપણે કાયદાકીય લડતમાં સાથ સહકાર આપવાનો અને શાંતિ અને સલામતી બનાવવાની આ લોકોનો જે મનસુબો છે માહોલ ખરાબ કરવા માટેનો તેના આપણે કોઈ પણ સંજોગોમાં કામયાબ થવા નહીં દેવાનો આ કામ ફક્ત ને ફક્ત એક માણસે કર્યું છે કોઈ પર્ટિક્યુલર સમાજે નહીં કર્યું એટલે આ માણસને આપણે કોઈ પણ જાતનો સાથ સહકાર નહીં આપવાનો કાયદાની મર્યાદામાં અત્યારે હાલમાં રાજસ્થાનના એડવોકેટની પેનલ આની માટે હાઈકોર્ટમાં ત્યાં કેસ લડશે

જે કહેવાય છે કે સિંધી લોકો પણ દુકાનો લઈને બેઠા હોય છે ત્યાં શું કોઈ વિવાદ દેખાતું નથી તો આ વિવાદ થયો કેવી રીતે હા એ વાત ખાસ છે કે દરગાહ ની બહાર દરગાહ બજાર છે દરગાહ બજારની અંદર જસ્ટ એક્ઝામ્પલ કે સો દુકાનો હશે એમાંથી સો માંથી અઠ્ઠાણું દુકાનો હિન્દુ ભાઈઓની છે અને તે બધાના ઘર દરગાહ બજાર થી ચાલે છે હવે આવા વિવાદિત માણસો ને મારું કેવું એવું છે કે આજ દિન સુધી લાખો કરોડોની સંખ્યામાં દરેક સમાજના લોકો ત્યાંથી ખરીદી કરતા હતા પાંચ દિન સુધી હિન્દુ મુસલમાન નહીં જોવું પાંચ દિન સુધી તેઓ લોકો આવો ખોટો પાયા પાયાવિહોનો આરોપ નહીં લગાવ્યો તો આ ભાઈ શું સાબિત કરવા માંગે છે પોતાની સસ્તી લોકપ્રિયતા માટે નીચેના માણસથી નહીં પણ ઉપર પોતાના માલિકથી થી જેને તમે માનતા હોય તેનાથી બી અને પોતાની સસ્તી લોકપ્રિયતા લાવવા માટે આ કામ તમે કરી છે બિલકુલ નિંદનીય છે અને આ આ ભાઈની મુરાદ આ વાત માં એથી પૂરી નહીં થાય બાકી ખ્વાજા મોહિનુદ્દીન ચિસ્તી દરગામાં તમે ઘેર બેઠા બેઠા તમારી મુરાદ માગી હશે તમે વિચાર્યું નહીં એ બધી પૂરી થઈ જાય અને બલભલી સેલિબ્રિટી ભલા ભલા નેતા બધા જો ખ્વાજા મોહિનુદ્દીન ચિશ્તી જોડે માંગવા આવતા હોય ઇવન કે આપણા માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ પણ ઉર્ષના દિવસે ત્યાં ચાદર મોકલતા હોય તો આવા માણસની પિટિશનમાંથી માંથી એ ભાઈને જોવું જોઈએ કે આ કેવી જગ્યાએ આરોપ લગાવે બસ મારું વાત કેવું હતું અસ્તુ જય હિન્દ જય ભારત